નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જ્યારે મિત્રો, ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ભીડ અભિનેત્રી અને કુમકુમ ભાગ્ય ફેમ આશા શર્માનું 88 વર્ષની વયે નિધન થયું છે. જો કે તેની પાછળનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. અને આપને તમને જણાવી દઈએ કે આશા છેલ્લા 4 દાયકાથી ટીવી અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો હિસ્સો છે. અભિનેત્રીએ માતા અને દાદીની ભૂમિકા ભજવી છે. આશા શર્માના નિધનના સમાચારની પુષ્ટિ સીએનટીએન દ્વારા કરવામાં આવી હતી. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે સિન્ટા ત્યારે આશાને શ્રદ્ધાંજલિ આપતા એક્સ પર એક પોસ્ટ શેર કરી છે અને તેમણે લખ્યું છે કે તેમની આત્માને શાંતિ મળે. જો કે આશાના મૃત્યુનું પાછળનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.